આગામી નવરાત્રિના દિવસોમાં કોઈ આવારા તત્વો કોઈ ગેરકાયદેસરની પ્રવૃત્તિ કે છાકટા બની કાયદો અને વ્યવસ્થાનો ભંગ ના કરે તે માટે બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયા અને પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારની સૂચનાથી રાપર પોલીસ દ્વારા પોલીસ ઇન્સ્પેક્ટર જેબી બુબડિયાના વડપણ હેઠળ રાપર શહેર તથા પોલીસ સ્ટેશન વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે વાહન ચેકિંગ તથા ફૂટ પેટ્રોલિંગ હાથ ધરાયું હતું. જેમાં રાપર શહેરમાં પ્રાગપર ચોકડી, દેના બેંક ચોક, સલારી નાકા, એસટી રોડ, મુખ્ય બજાર, બગીચા પાસે, ગુરુકુળ રોડ સહિતના વિવિધ વિસ્તારોમાં પોલીસ કર્મચારીઓ સાથે ફૂટ પેટ્રોલિંગ થયું હતું. તો ટ્રાફિક નિયમનના પાલન માટે રાપર પોલીસે કડક કાર્યવાહી હાથ ધરી હતી, જેમાં 189 વાહનો ચેકિંગ કરવામાં આવ્યા હતા. 40 વાહનોની બ્લેક પિક્ચર કાઢવામાં આવી હતી. 8 વાહનો ડિટેન કરવામાં આવ્યા હતા. તો બીએનએસની કલમ 283 મુજબ એક સામે પગલાં લેવામાં આવ્યા હતા. એમવી એક્ટ 185 મુજબ 3 કેસ સ્થળ પર રોકડ દંડ 7400 ફટકારવામાં આવ્યો હતો. આ કામગીરી રાપર પીઆઈ જેબી બુબડિયા, પીએસઆઈ ડીઆર ગઢવી, ટ્રાફિક શાખાના મુકેશસિંહ રાઠોડ, દશરથ મહારાજ, વશરામ ચૌધરી, ભાણજી પ્રજાપતિ, કમલેશ ચાવડા, બાબુભાઈ કારોત્રા, મનહર ચૌધરી, પ્રવીણ ચૌધરી, બીબી જાડેજા, મહેશ પટેલ, કિરણ બારોટ વગેરેએ કામગીરી હાથ ધરી હતી. આમ આગામી નવરાત્રિના દિવસોમાં રાપર પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે.